નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Amreli જિલ્લા રાજુલા તાલુકાના બાબરિયા ધાર ગામે સીમ વિસ્તારમાં પચીસ ફૂટ ઊંડા કૂવામાંથી કોહવાઈ ગયેલી હાલતમાં યુવતીના અવશેષો મળી આવ્યા, જે બાદ રાજુલા પોલીસે યુવતીની હત્યા થઈ હોવાની આશંકાને લઈ તપાસનો ધમધમાટ શરૂ કર્યો. યુવતીના પ્રેમીએ જ પ્રેમિકાને માથામાં કુહાડી ઝીકીને હત્યા કરી લાશને કૂવામાં ફેંકી દીધી હતી. આખરે રાજુલા પોલીસે ગણતરીની જ કલાકોમાં હત્યાના બનાવનો ભેદ ઉકેલ્યો. હત્યારા પ્રેમી ભાવેશ પરમારને ઝડપી પાડ્યો. અઢી માસ પહેલા સોનલ ચુડાસમા ગુમ થયાની પોલીસ ફરિયાદ યુવતીની માતાએ નોંધાવી હતી, જે અંગે રાજુલા પોલીસે બાબરિયાધાર ગામે સીમ વિસ્તારમાં તપાસ કરવા ગઈ હતી, ત્યારે યુવતીનો પચીસ ફૂટ ઊંડા કૂવામાંથી અવશેષો મળી આવ્યા હતા અને સોનલ ચુડાસમાની હત્યા થઈ અંગે પોલીસે ધમધમાટ તપાસનો શરૂ કર્યો. બાબરિયાધાર ગામે સીમમાં ઝુલાપરી નદીના કાંઠે સોનલ ચુડાસમા નામની યુવતીના અવશેષો મળ્યા હતા. પાંત્રીસ વર્ષની સોનલ ચુડાસમા નામની યુવતીનું તેના જ પ્રેમીએ હત્યા કરી હોવાની વિગતો પોલીસ તપાસમાં સામે આવી. સોનલના અગાઉ લગ્ન થયેલા હતા અને હાલ રિસામણે હતી, ત્યારે તેને બાબરિયાધારના ભાવેશ પરમાર નામના પરિણીત યુવક સાથે પ્રેમ સંબંધ થયો, જેથી સોનલ માતા પિતાને છોડીને ત્રણ વર્ષથી ભાવેશ સાથે રહેવા જતી રહી હતી. અગાઉ પતિ પત્ની અને વહુની ભૂમિકામાં ત્રણેય વ્યક્તિઓ હિંડોરણા ગામે રહેતા હતા અને હાલમાં બાબરિયાધાર રહેતા હતા. અઢી માસથી સોનલ ગુમ હતી, જ્યારે તેનો પ્રેમી ભાવેશ પરમાર સોનલ હિંડોરણા ગયા બાદ પાછી નથી આવી તેવો જવાબ આપતો હોય સોનલની માતા સવિતાબેને રાજુલા પોલીસને જાણ કરી હતી અને લાંબી તપાસ અને પૂછપરછ બાદ ભાવેશે પોલીસ સમક્ષ પ્રેમિકા સોનલની હત્યા કર્યાની કબૂલાત આપી હતી. પ્રેમી અને પ્રેમિકા વચ્ચે ઝઘડો થતો હોય પ્રેમિકાની હત્યા કરવાનું નક્કી કરી તે કુવા કાંઠે તેને લઈ ગયો હતો અને માથામાં કુવાડીનો ઘા ઝીકી તેની હત્યા કરીને લાશને આરોપીએ કૂવામાં ફેંકી દીધી. અવાવરું કૂવો હોય અત્યાર સુધી કોઈને જાણ થઈ ન હતી. મૃતક સોનલ ચુડાસમાની સાડી સહિતના કપડાં સળગાવી દીધા હતા. સોનલની હત્યા કર્યા બાદ તેના પ્રેમી ભાવેશ પરમારે કપડાં ઉતારી લઈ સળગાવી દીધા હતા અને લાશને અવાવરું કૂવામાં નાખ્યા બાદ ઉપર જાડી ઝાખરા પણ નાખી દીધા હતા.
હાલ અ, રાજ્ય સરકારના જે સીઆઈડી ડિપાર્ટમેન્ટ છે, Gujarat પોલીસ, એમના તરફથી જે ગુમ મહિલાની બાળકો છે એને ગોતવા માટે ખાસ ઝુંબેશનું આયોજન કરવામાં આવેલ છે. અને આમાં અમરેલી જિલ્લાના રાજુલ પોલીસ રાજુલા પોલીસ સ્ટેશન ખાતે એક બહુ સરસ એવું એક ગુમ મહિલા, જે આશરે આજથી અઢી મહિના પહેલાં ગુમ થયેલ હતી, અ, એનું ખરેખર મર્ડર થયેલ હતું, હત્યા થયેલ હતું અને એના ભે અ, ગુનાનો જે ભેદ છે એ બહુ સારી રીતે રાજુલા પોલીસ ટીમે અને સાવરકુંડલા ડિવિઝન એએસપી નાઓએ અ, શોધવામાં સફળતા મળેલ છે. એ બનાવની હકીકત એવી છે કે અમારી પાસે તારીખ પચીસ બારે આજે ગુમ થનાર સોનલબેન છે, એમની માતાએ એની ગુમની જાહેરાત કરી હતી અને ત્યારબાદ અત્રેના લોકલ પોલીસ અને એએસપી સાવરકુંડલા ડિવિઝનનાઓએ બહુ તાત્કાલિક આની ગંભીરતા લઈને અ, તપાસ ગતિમાન કર્યો હતો. અને આ તપાસ દરમિયાન એવી એક હકીકત જાણવા મળી કે અમે કાયદાકીય ભાષામાં જેને લાસ્ટ સીન ટુગેધર, છેલ્લે એ સોનલબેન જે હતી એ કોના જોડે દેખાઈ હતી, એ કડી મળતા એ જે આ ગુનાના આરોપી છે હાલ જેની આરોપી તરીકે અમે ગુના ડિટેક્ટ કરેલા છે એના જોડે એ છેલ્લે જોવા મળી હતી. એ આરોપી જે છે એના ભૂતકાળમાં એક લગ્ન થયેલા છે બીજા સ્ત્રી જોડે અને એ જે ભોગ બનનાર સોનલબેન છે એ એની પ્રેમિકા હતી અને એ એમના જોડે રહેતો હતો. ગયા ઓક્ટોબર મહિનાના સાતમી તારીખે એ લોકો બંને સાથે હતા અને અમે એ જ્યારે બંને સાથે હતા ત્યારે એને જે વાહન યુઝ કર્યો હતો એ વાહન માલિકની પણ પૂછપરછ કરેલ છે અને એ વાહન માલિકના પૂછપરછમાં પણ અગત્યના પુરાવા મળેલ હતા કે આ જે વાહન લઈ ગયો હતો એ વ્યક્તિએ જે તે વખતે વાહન લેતા વખતે એની કોઈ ડકો થયો હતો અને તે બાબતે પોલીસે પોલીસી ઢબે પૂછપરછ કરતા આ કામના આરોપી એ બાબતની કબૂલી પણ આપેલ છે. બનાવમાં જે આરોપી છે એ બાબરિયાધાર ગામની જે સીમ છે ત્યાં સીમમાં પોતે ખેતીવાડીને કામ કરતો હતો અને ત્યાં આવવાળું જગ્યાએ એની જે પ્રેમિકા છે સોનલબેન એની લઈ ગયેલ હતો અને એક પૂર્વ નિયોજિત પ્લાન ઘડાવીને પોતાના સાથે કુલ્હાડી પણ લઈ ગયો હતો અને ત્યાં આ જે સોનલબેન છે એની પ્રેમિકા અને એની જે પહેલાં કાયદેસર પત્ની છે સંગીતાબેન અને એ પોતે આ ત્રણેયની એના પ્રાપંચિક સાંસારિક જીવનમાં જે ઝઘડા થતા હતા તે બાબતે એ ત્રાસી ગયો હતો અને એના ભાગરૂપે એને એવું નક્કી કર્યું હતું કે આપણે આ સોનલબેનનો નિકાલ કરવો જોઈએ અને આ સીમમાં એને સોનલબેનને કુલાડીના ધાથી મારી નાખેલ હતો અને માર્યા પછી પુરાવા નાશ કરવા હેતુથી ત્યાં નદી તટના સીમમાં જ જે કૂવો છે એ કૂવામાં એની બોડી ફેંકી દેવામાં આવેલ હતી અને એ બોડી કોઈ અવર જવર કરે અથવા બીજા અન્ય વ્યક્તિને ના જોવા મળે તે માટે ત્યાંના ઝાડી ઝાકરા આ કૂવા ઉપર ફેંકી દીધા હતા. સાથે સાથે એ કુલાડી એને છુપાવીને રાખી હતી. ભોગ બનનાર નાઓના જે કપડાં છે એ કપડાં પણ એને પુરાવા નાશ કરેલા છે તે બાબતની કલમ પણ અમે ઉમેરો કરેલ છે. હવે આ જે ભોગ બનનાર છે એની હાલ જે અમે ડેડ બોડી મળેલ છે આશરે એંસી દિવસ પછી એ ડેડ બોડીના માત્ર પિંજર મળેલા છે, હાડકાં મળેલા છે, તો એની એક આઈડેન્ટિફિકેશનની પ્રક્રિયા પોલીસે હાથ ધરેલી છે. તે માટે અમે એફએસએલના જે અધિકારી છે એની મદદ લીધેલી છે અને એના એફએસએલ ખાતે અમે ડીએનએના એક સંયોગિક પુરાવા લઈ લઈશું અને અમે એક ઓળખાણ પણ કરી દઈશું. તો એક બહુ એવું સરસ એવું કેસ રાજુલા પોલીસ સ્ટેશન અને એમના ટીમે ડિટેક્ટ કરેલું છે અને અમે વિસ્તારના તમામ નાગરિકોને આહવાન પણ કરીએ છીએ કે તમારા વિસ્તારમાં ક્યારે પણ કોઈ ગુમ થાય, કોઈ આવો બનાવ બને, કોઈની શંકાસ્પદ હલચલ હોય તો પણ જિલ્લા પોલીસને, તમારા લોકલ પોલીસને એ બાબતની જાણ અવશ્ય કરવું. આ કેસમાં પણ આશરે લગભગ એંસી દિવસ પછી બનાવની અમોને જાણ થયેલી છે, જે કે માત્ર ગુમની જાણ છે, પણ ત્યારબાદ પણ પોલીસે બહુ ઊંડાણપૂર્વક તપાસ કરી, બહુ ગંભીરતાપૂર્વક તપાસ કરી અને એક પોલીસિંગનું જે પ્રોફેશનલિઝમ છે એ બહુ સારી રીતે બતાવી આ ગુનાનો ભેદ ઉકેલું છે, જેના લીધે એ રાજુલા પોલીસ ટીમને હું અભિનંદન પાઠવું છું.